સુરતની નવી સિવિલ હોસ્પિટલ તંત્રની બેદરકારી કહો કે લાપરવાહી ફરી એકવાર ઉજાગર થઈ છે. નગરોળ તંત્ર દ્વારા સાધનોની યોગ્ય માવજત ન કરવામાં આવતી હોવાથી દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડતો હોય. બંને પગમાં ફ્રેક્ચર સાથેની વૃદ્ધાને સિવિલના પટાંગણમાંથી અન્ય જગ્યાએ લઈ જવાતા હતા, ત્યારે સ્ટ્રેચર તૂટી જતા વૃદ્ધા જમીન પર પટકાયા હતા. હોસ્પિટલ લઈ જતી વખતે સિવિલ કેમ્પસમાં સ્ટ્રેચર તૂટી જતા વૃદ્ધ મહિલા રોડ પર પટકાયા હતા. સ્ટ્રેચર કાટ ખાયેલી સ્થિતિમાં હતું. સ્ટ્રેચરને ડ્રેસિંગ કરવામાં વપરાતા કાપડથી બાંધવામાં આવ્યું હતું. તૂટેલું અને કાટ ખાઈ ગયેલું સ્ટ્રેચર, જેના કારણે મહિલા રોડ વચ્ચે પડી ગઈ હતી. પરિવારના સભ્યો સ્ટ્રેચર પર તેને લઈ હોસ્પિટલ લઈ જઈ રહ્યા હતા, તે વખતે હોસ્પિટલ સ્ટાફના કોઈ વ્યક્તિ પણ તેમની સાથે નહોતા. મહિલાના બંને પગે ફ્રેક્ચર હતા, તેની સ્થિતિ કફોડી હતી. સમગ્ર ઘટનાને લઈને હાજર દર્દીઓ અને સંબંધીઓમાં પણ તંત્રની બેદરકારીને લઈને ફિટકાર વરસાવવામાં આવી હતી.